દેશી દારૂની હેરાફેરી કરતા ઈસમને અમદાવાદ એલસીબીએ ઝડપી પાડ્યો. અમદાવાદ એલસીબીએ ગેરકાયદેસર દેશી દારૂની હેરાફેરી કરતા એક ઈસમને નરોડા વિસ્તારમાંથી ઝડપ્યો છે. ઝોન 4 વિસ્તારની પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા સૂતરના કારખાના ત્રણ રસ્તા પાસે દરોડો પાડવામાં આવ્યો હતો. ત્યાં એક સફેદ રંગની નંબર પ્લેટ વગરની એક્સેસ ટુ વ્હીલર પર કાળા શર્ટ અને લીલા પેન્ટમાં એક ઈસમ દેશી દારૂની હેરાફેરી કરી રહ્યો હતો. તેની પોલીસે અટકાયત કરેલ છે. આરોપીની ઓળખ અજયભાઈ લક્ષ્મણભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 36, રહેવાસી નાગજી બાવાની ચાલ, સ્મશાન પાસે તરીકે થઈ છે. તપાસ દરમિયાન આરોપીના કબજામાંથી 32 લીટર દેશી દારૂ અને રૂપિયા 26,400નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે તેની વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Report by Vikramsinh Jhala, Ahmedabad.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું, વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.